સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, જેમણે છોડી દીધો કોંગ્રેસનો હાથ. સોમાભાઈ પટેલે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પોતાનું રાજીનામું મોકલ્યું. અંગત કારણ દર્શાવી સોમાભાઈ પટેલે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપી દીધું. સોમાભાઈ પટેલના રાજીનામાથી સુરેન્દ્રનગર જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. ચર્ચા એવી છે કે સોમાભાઈ પટેલ સુરેન્દ્રનગર લોકસભા બેઠક પરથી અપક્ષમાંથી ચૂંટણી લડી શકે છે. જોકે સોમાભાઈ પટેલના રાજીનામા બાદ કોંગ્રેસનો એક લેટર સામે આવ્યો છે, જેમાં સોમા પટેલને 16 માર્ચ 2020માં જ કોંગ્રેસ તરફથી તમામ હોદ્દા પરથી સસ્પેન્ડ કરાયાનો ઉલ્લેખ છે.
હતા કે હું કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપું છું. મને આશ્ચર્ય એ વાતનું છે કે માનનીય સોમાભાઈ પટેલ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્ય જ નથી રહેતા. જે દિવસથી એમને સસ્પેન્ડ કર્યા તે દિવસથી પ્રાથમિક સભ્યપદથી જ એમને દૂર થઈ જાય છે. તેવા સંજોગોમાં જ્યારે તેઓ પ્રાથમિક સભ્ય જ નથી ત્યારે કોંગ્રેસ પક્ષથી રાજીનામું આપવાનું જે તેમને આપેલું નિવેદન માધ્યમોમાં અને વ્યક્તિગત કોઈ લાભ માટે હોઈ શકે, માધ્યમોમાં આપેલું નિવેદન એ ગેરમાર્ગે દોરનારું છે. જ્યારે તેઓ પક્ષમાં જ નથી તો એમનો રાજીનામું આપવાનો પ્રશ્ન ક્યાંય ઉપસ્થિત ન થાય, તે સ્વાભાવિક સમજી શકાય તેવું છે. અને તે અંગેની જે પત્ર જે તે સમયે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સોમાભાઈને સસ્પેન્ડ કરવા માટેનો 6 વર્ષ માટેનો તે પત્ર પણ આપ શ્રીને માધ્યમોને ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે.